નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સૂક્ષ્મ શરીર અને આત્માનું રહસ્ય. સૂક્ષ્મ શરીર શું છે અને આત્મા સૂક્ષ્મ શરીરમાં ક્યાં સુધી રહેશે અને જ્યાં સુધી આપણું સૂક્ષ્મ શરીર મોજૂદ હોય છે ત્યાં સુધી આપણે જન્મ કેમ લેવો પડે છે અને સૂક્ષ્મ શરીર ક્યારે છૂટે છે અને સૂક્ષ્મ શરીર છૂટી ગયા પછી આપણને જન્મ કેમ લેવો પડતો નથી. તો આમ જોવા જઈએ તો આપણા સાત શરીર છે અને સાત શરીરના સાત ચક્ર છે, પરંતુ સ્થૂળ શરીરને આપણે જોઈ રહ્યા છીએ તે શરીર સૂક્ષ્મ શરીર અને કારણ શરીરથી જ બંધાય છે. કેમ કે આપણે મનુષ્ય જન્મ લઈને કારણ વગર કોઈ પણ કર્મ કરતા જ નથી. તો આપણે પૂજા, પ્રાર્થના, મૂર્તિ પૂજા કે કોઈ પણ પ્રકારનું કર્મકાંડ કરીએ છીએ અને ભક્તિ પણ કરીએ છીએ, દાન પુણ્ય પણ કરીએ છીએ, તે પણ આપણા કલ્યાણની લાલચના કારણે જ કરીએ છીએ. તો જેમ લોભનો બાપ પાપ છે, તો લોભના કારણે જ આપણે પાપ કરી રહ્યા છીએ, મોહના કારણે જ આપણે વિષય વાસનામાં ઉતરી રહ્યા છીએ અને આપણે કારણથી કોઈ પણ સારા કે ખોટા અર્થાત પુણ્ય કે પાપ કરી રહ્યા છીએ. તેથી સૂક્ષ્મ શરીરમાં તેની પ્રિન્ટ સૂક્ષ્મ શરીરમાં બને છે અને એ જ સૂક્ષ્મ શરીર પરથી કેમેરાની અને સિનેમાની શોધ થઈ.
તો તમે જેવા કારણથી કર્મ કર્યા હશે તેવું પિક્ચર સૂક્ષ્મ શરીરમાં ઉતરે છે અને સૂક્ષ્મ શરીરમાં જેવા પ્રકારનું પિક્ચર હશે એવા જ તમારા વિચારો હશે, એવી જ તમારી સુરતા હશે અને એવી જ તમારી આશાઓ હશે. જો તમે સકારાત્મક કર્મ કર્યા હશે અને કર્મ કરતી વખતે તમારામાં હું પણ કે અહંકાર નહીં હોય તો તમારી સુરતા કોઈ ઊંચા ખાનદાનવાળા, સંસ્કારી, વિવેકી અને કલ્યાણકારી શુદ્ધ હૃદયવાળા મા બાપને શોધે છે. પરંતુ જો તમે નકારાત્મક કારણથી કર્મ કર્યા હશે તો તમારી સુરતા મલિન હશે અને તમારી સુરતા નીચ, અધમ, સંસ્કાર વગરના, વિવેક વગરના, નીચા કુળના મા બાપ શોધે છે. તો સ્થૂળ શરીર એટલે કે જન્મ અને મરણનું કારણ છે. સૂક્ષ્મ શરીર જેને આપણે વિદ્યુત શરીર પણ કહીએ છીએ, તો મૃત્યુ સમયે આ વિદ્યુત શરીર એટલે કે સૂક્ષ્મ શરીરમાં શરીર છૂટી જાય છે, તે શરીરમાંથી નીકળી જાય છે. એટલે તો મૃત્યુ પછી શરીર ઠંડુ પડી જાય છે. એનું કારણ છે કે સૂક્ષ્મ શરીર એ જ વિદ્યુત શરીર છે અને એ જ વિદ્યુતની ઉર્જાથી, એ જ વિદ્યુતની ગરમીથી આપણું આખું શરીર ચાલી રહ્યું છે. પરંતુ મૃત્યુ સમયે એ વિદ્યુત શરીર આપણા શરીરમાંથી, સ્થૂળ શરીરમાંથી બહાર નીકળી જાય છે. એટલે જ આપણે મરતી વખતે જોઈએ છે કે ભાઈ એનું કપાળ ઠંડુ થઈ ગયું, એની છાતી ઠંડી થઈ ગઈ, એના પગ ઠંડા થઈ ગયા, એના હાથ ઠંડા થઈ ગયા, એની આંખોની પાંપણો જે ઊંચી નીચી થતી હતી એ બંધ થઈ ગઈ, એને ઠંડુ થઈ ગયું. તો ઠંડુ થવાનું કારણ જ એ છે કે મૃત્યુ સમયે આપણું વિદ્યુત શરીર સ્થૂળ શરીરમાંથી બહાર નીકળી જાય છે.
તો એટલે જ તો શરીર ઠંડુ પડી જાય છે. અને સૂક્ષ્મ શરીરમાં જેવા ભાવો પડ્યા હોય તેવી જગ્યાએ જન્મ લેવો પડે છે. પરંતુ કોઈ સુરવીર હોય, કોઈ સાધક હોય, કોઈ પૂરેપૂરો હોશમાં ધ્યાન અવસ્થામાં બેસે છે અને મૂલાધાર ચક્રથી ઉપર ઉઠે છે. અને જેમ જેમ સાધકની સુરતા ચક્રોને છેદીને એક ચક્રથી બીજા ચક્ર પર ઉઠે છે, તેમ ધીરે ધીરે ધ્યાન સમાધિ બની જાય છે. તો સમાધિ એટલે મૂલાધાર ચક્રથી નિર્વાણ પદ સુધીની યાત્રા, મતલબ જીવતો મરી જવું, સંસારના બધા જ બંધનોથી મુક્ત થઈ જવું. તો જેમ આપણે જોઈએ છે કે નદીમાં એક નાવડી છે અને એ નાવડી બધા જ બંધનોથી મુક્ત થઈ જાય છે, ત્યારે જ તે નાવડી સાગરમાં સફર કરી શકે છે, ત્યારે જ તે નાવડી સાગરમાં દોડી શકે છે. પરંતુ એ જ નાવડીને જો સાગરના કિનારે ક્યાંય સૂક્ષ્મ પણ બંધન હોય, એક પણ તાંતણો સાગરના કિનારે બાંધેલો હોય, તો એ નાવડી સાગરમાં સફર કરી શકતી નથી. તો એવી જ રીતે સાગરના કિનારે બાંધ્યો હોય તો ત્યાં સુધી સમાધિ લઈ શકતી નથી. એમ આપણી વાસનાઓ રૂપી તાંતણો, સંસારની વાસનાઓ રૂપી તાંતણો, એટલે આપણી વાસનાઓ રૂપી તાંતણો એટલો બધો લોબો છે, એટલો બધો લોબો છે કે એની ના પૂછો વાત. એટલા બધા બંધનમાં આપણે બંધાયેલા છીએ, એટલે જ આપણી નાવડી સંસાર સાગરથી પાર જઈને પરમાત્માના સાગરમાં જઈ શકતી નથી. તો આપણો સૂક્ષ્મમાં સૂક્ષ્મ તાંતણો, આપણી આશાઓ, આપણી વાસનાઓ ક્યાંય પણ જો સંસારના કિનારે બંધાયેલી હશે તો આપણી નાવડી સંસાર સાગરમાંથી છૂટીને પરમાત્માના સાગરમાં જઈ શકતી નથી અને સમાધિ લાગતી નથી.
ત્યાં સુધી જીવતો મરી શકાતું નથી. અને એક સૂક્ષ્મ શરીર આશાના કારણે સૂક્ષ્મ શરીર સંસારથી બંધાઈ રહે છે અને તે સૂક્ષ્મ શરીરને સ્થૂળ શરીર ધારણ કરવું પડે છે. કેમ કે મુક્તિ ક્યારે મળે? કે પૂરેપૂરું સંસારથી છૂટી જવું, ક્યાંય બંધન નહીં, ક્યાંય રાગ દ્વેષ નહીં, ક્યાંય મોહ માયા નહીં, ક્યાંય દલિત ભાવ નહીં, ક્યાંય જ્ઞાતિવાદ નહીં, પૂરેપૂરું વિસર્જન. ત્યારે જ જીવતા મરી શકાય છે. તો ત્યારે જ સ્થૂળ શરીર, તો આપણી ક્યાંક વાસના હશે, ભલે આપણે જંગલ ગામ છોડીને પહાડોમાં જતા રહ્યા, જંગલોમાં જતા રહ્યા, મોટા ગાદીપતિ થઈ ગયા, મોટા ગુરુ થઈ ગયા, મહાજ્ઞાની થઈ ગયા, બધું થઈ ગયા આપણે, પરંતુ મૃત્યુ સમયે આપણી વાસના સંસારમાં ક્ષણિકમાં ક્ષણિક, સૂક્ષ્મમાં સૂક્ષ્મ જગ્યાએ જો બંધાયેલી હશે તો માની લો કે તમે જે ભક્તિ કરી એ બધી ભક્તિ ખીલે બાંધેલા બળદ જેવી થઈ ગઈ, ઘાંચીના બળદ જેવી થઈ ગઈ. ચક્કર મારી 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 મારીને જોઈને કે હું ક્યાંય પહોંચી ગયો છું, પણ ક્યાંય પહોંચાતું નથી. એક તાંતણો તમને આપણને સંસાર સાથે બાંધી રહ્યો છે. એને એ તાંતણો સંસાર સાથે બાંધી રહ્યો હોય એટલે આપણે કોઈ પણ પ્રકારનું શરીર ધારણ કરવું પડે છે. પરંતુ સંસારમાં જેનું કોઈ કારણરૂપી બંધન જ ન રહ્યું, સંસારના બધાય બંધન જ તૂટી ગયા, તો સૂક્ષ્મ શરીર છૂટી જાય છે. સૂક્ષ્મ શરીર ક્યારે છૂટે છે? સંસારનું કોઈ બંધન હોવું જોઈએ નહીં, 0 પોઈન્ટ. એટલે જ કહ્યું છે કે પરમાત્મા શૂન્ય છે. પરમાત્મા શૂન્ય કહેવાનું કારણ છે કે આપણી જે વાસનાઓ સંસારમાં ભરેલી છે એ શૂન્ય થઈ જાય. ક્યાંય પણ સંસારનો સહારો ન રહે, ક્યાંય પણ સંસારના બંધન ન રહે, ક્યાંય પણ સંસારમાં આશાઓ ન રહે, ક્યાંય પણ સંસારમાં વાસના ન રહે. પૂરેપૂરું સંસારથી મુક્ત, પૂરેપૂરું પાંચ તત્વથી મુક્ત, પૂરેપૂરું પ્રકૃતિથી મુક્ત આ થઈ જાય તો જ આપણું સૂક્ષ્મ શરીર છૂટે છે. અને આત્માનું નિવાસસ્થાન એ સૂક્ષ્મ શરીર જ છે. અને સૂક્ષ્મ શરીરના કારણે જીવાત્માને એક શરીરમાંથી બીજા શરીરમાં જવું પડે છે. પરંતુ જેનું સૂક્ષ્મ શરીર જ છૂટી ગયું તેને જન્મ લેવો પડતો નથી, તે સતલોકનો વાસી થઈ જાય છે. હવે ખબર પડી કે આપણે જન્મ કેમ લેવો પડે છે.
કેમ કે જ્યાં સુધી આપણું સૂક્ષ્મ શરીર હશે, કારણ અને સૂક્ષ્મ શરીર હશે, કારણ શરીરથી આપણે કર્મ કરીએ છીએ અને એ કર્મની પ્રિન્ટ આપણા સૂક્ષ્મ શરીરમાં આવે છે. આપણે જેવા કર્મ કરીએ, સારા કર્મ કરશું તો મૃત્યુ વખતે આપણી આશાઓ સકારાત્મક હશે. અને જો મૃત્યુ વખતે આપણી આશાઓ સકારાત્મક હશે, આપણી સુરતા સકારાત્મકમાં ચાલતી હશે, તો આપણે ઊંચા ખાનદાનવાળા માતા પિતા ગોતવાના, સંસ્કારી માતા પિતા ગોતવાના છીએ. અને આપણું સૂક્ષ્મ શરીર સંસ્કારી જે મા હશે, ખાનદાની મા હશે, એના ગર્ભમાં આપણું સૂક્ષ્મ શરીર દાખલ થાય છે. પરંતુ આપણું સૂક્ષ્મ શરીર વાસનાઓથી ભરેલું હશે, કુકર્મોથી ભરેલું હશે, ખરાબ વિચારોથી ભરેલું હશે, તો મૃત્યુ સમયે આપણી સુરતા, આપણી આશાઓ ખરાબ જ રહેવાની. હવે આપણી પાસે સૂક્ષ્મ શરીર છે તો જન્મ તો લેવો જ પડશે, પરંતુ ફેર માત્ર એટલો પડશે કે આપણી વાસનાઓ મલિન છે, આપણી સુરતા મલિન છે, આપણી આશાઓ મલિન છે. એટલે આપણે શું કરવાના? મલિન મા બાપ શોધવાના, નીચી કક્ષાના મા બાપ શોધવાના, જ્યાં ગાળો ચાલતી હોય, જ્યાં વ્યવહાર ના હોય, જ્યાં જ્ઞાન ના હોય, જ્યાં વિવેક ના હોય, એવા મા બાપની એવી માના ગર્ભમાં આપણે દાખલ થવું પડે છે. પરંતુ આપણે કોઈ પણ માના ગર્ભમાં દાખલ થવું નથી. આપણે ચિત્તમાં આવવું જ નથી. આપણે ચિત્તમાંથી અચિત થઈ જવું છે. ચિત્તનો મતલબ શું થાય? ચિત્ત એટલે 84નો ફેરો. ચિત્ત એટલે ચાર યોનિમાં વારંવાર જન્મ લેવો, વારંવાર મરવો, આ ચિત્તનો ગુણ છે. અને અચિતનો ગુણ શું છે? અચિતનો ગુણ છે કે મુક્તિ, ફરીને અહીંયા આવવું જ નહીં. તો ફરીને અહીંયા ક્યારે ન આવવાનું થાય? ફરીનો આપણે મુક્તિનો માર્ગ ક્યારે મળે? કે આપણું સૂક્ષ્મ શરીર પૂરેપૂરું છૂટી જાય, એના અંદર કોઈ પુણ્ય ના ભર્યું હોય, એના અંદર કોઈ પાપે ના ભર્યું હોય, એના અંદર કોઈ સંકલ્પ ના હોય, એના અંદર કોઈ વિકલ્પે ના હોય, એના અંદર કોઈ આશાઓ ના હોય, એના અંદર કોઈ વાસના ના હોય, ત્યારે પૂરેપૂરી સમાધિ લાગી. અને એને સૂક્ષ્મ શરીર આપણું ક્યારે છૂટે? કે જીવતા મરી જઈએ તો. જીવતા મરી જાઓ એટલે પહેલાં જ આપણો પગનો અંગૂઠો શૂન્ય થઈ જાય. એથી આગળ જઈએ ધીરે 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 આપણને એમ લાગે કે ભાઈ પગ જતો રહ્યો, પગ તો છે જ નહીં. ત્યાંથી આગળ આપણે જેમ જેમ આપણી સુરતા ઉપર ચડતી જાય એમ આપણને એમ લાગે કે હવે ઢીચણ જતા રહ્યા. આપણું મૃત્યુ આપણે સાક્ષાત જોઈ શકીએ, એનું નામ જીવતો મરવું.
જેમ જેમ પછી આગળ જઈએ એમ એમ આપણને એમ લાગે કે આપણો કમરનો ભાગ જતો રહ્યો. હવે કમરનો ભાગ ગયા પછી એમ લાગે કે આપણો શ્વાસ બંધ થઈ ગયો, આપણે પૂરેપૂરા. પછી ત્યાંથી ઉપર ચડવાનું આવે, મૂલાધાર ચક્રમાંથી ઉપર. હવે મૂલાધાર ચક્ર આવે એટલે આપણે શ્વાસની ક્રિયાઓ બે સાથે ચાલે, ઈંગલા ને પિંગલા સાથે ચાલે, ત્યારે સૂક્ષ્મણા સજાય. હવે જેવો આપણે સૂક્ષ્મણામાં પ્રવેશ કરીએ ત્યાંથી આપણી સમાધિ શરૂ થાય. અને એ જેમ જેમ સમાધિ શરૂ થાય, જેમ જેમ આપણે ઉપર ચડતા જઈએ તેમ તેમ જગતના તમામ બંધન છૂટતા જાય. એટલે આપણે જોઈએ છીએ કે એક લીલું શ્રીફળ અને એક સૂકું શ્રીફળ. તો લીલા શ્રીફળને તમે તોડો એટલે એની શરીર સાથે એનું શ્રીફળ જોડેલું આવશે, શ્રીફળ ખુલ્લું નહીં પડી જાય. પરંતુ જે શ્રીફળ અંદરથી સુકાઈ ગયું છે એને તોડવાથી અંદરનો ગોળો આખો નીકળે છે, ઉપરનું શરીર તૂટી જાય છે પણ અંદરનો ગોળો એવો ને એવો જ હોય છે અને એમાં પાણી પણ હોતું નથી. તો એ કહેવાનો મતલબ શું છે કે એનું સૂક્ષ્મ શરીર મરી ગયું, સૂક્ષ્મ શરીર છૂટી ગયું, એ મતલબ એનો ગર્ભ છૂટી ગયો, એના અંદર જે પાણી હતું એ પાણીરૂપી સૂક્ષ્મ શરીર તે સુકાઈ ગયું. તો એને પછી સ્થૂળ શરીરમાં આવવાની જરૂર નથી. તો એવી જ રીતે જ્યાં સુધી આપણું સૂક્ષ્મ શરીર છે, જ્યાં સુધી આપણું કારણ શરીર છે અને કારણ શરીરમાં કારણથી આપણે જીવી રહ્યા છીએ અને એની પ્રિન્ટ સૂક્ષ્મ શરીરમાં એનું ચિત્ર દોરાઈ રહ્યું છે અને સૂક્ષ્મ શરીર હાલ મોજૂદ છે, તો એ જ આશાઓ આપણી વાસનાઓ કહેશે કે ભાઈ આશા ત્યાં વાસાને સુરતા ત્યાં મુકામ. તો આપણે ફરીને જન્મ લેવો જ પડશે, છૂટકો જ નથી. પરંતુ આપણે કરવાનું શું છે? આપણે બે શરીરને કેન્સલ કરી દેવાના છે, કારણ શરીરને અને સૂક્ષ્મ શરીરને. જો આ બે શરીરમાંથી આપણે બહાર નીકળી ગયા તો પછી આ સ્થૂળ શરીર લેવાની કોઈ જરૂર જ નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.